रुद्र जी, आपको जो है सर्दी, जुकाम और खांसी हुआ था, कितने दिन से था?
सर मुझे ये सर्दी जुकाम खांसी लगभग एक हफ्ते से थी और मैं खांसी बहुत ज़्यादा हो रही थी। मीन्स मुझे एक बार खांसी आती थी मैं सांस तक नहीं ले पाता था, मुझे इतनी खांसी आ रही थी।
ठीक है। इतनी ज़्यादा खांसी आ रही थी कि आप सांस भी नहीं ले पा रहे थे।
हाँ जी।
तो उसके लिए आपने कोई एंटीबायोटिक्स वगैरह लिया था पहले, मेरे यहाँ आने से पहले?
नहीं सर, मैंने इस ड्यूरेशन में तो नहीं लिया था, बट इसके पहले मैंने मीन्स जब भी मुझे सर्दी जुकाम खांसी हुआ था तब मैं एंटीबायोटिक्स ही लेता था।
ठीक है, लेकिन इस बार आपने आयुर्वेद ट्राई किया, क्यों?
हाँ जी सर।
तो जब आयुर्वेद में आप मेरे यहाँ मेडिसिन लेने आए और मैंने सात दिन का मेडिसिन दिया था, तो आपको कैसा आराम हुआ?
हम्म। सर मैंने टोटल सात दिन की दवा ली थी। अ, लगभग मैंने तीन दिन जब दवा खाई तो मुझे उसी समय से इफेक्ट दिखना चालू हो गया था, खांसी मेरी कम हो गई थी और लगभग लगभग पचास परसेंट कम हो गई थी खांसी मुझे।
कितने परसेंट कम हुई थी तीन दिन में? ठीक है,
और सात दिन होते होते मुझे पूरा आराम हो गया, मीन्स ना तो मुझे सर्दी था, ना जुकाम था, ना खांसी था।
यानी सात दिन में आपको हंड्रेड परसेंट कम हो गई।
हाँ जी। और।
આગળનો વીડિયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વીડિયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે, ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ.
अभी भी मुझे मुझे उसके अलावा एक फ़ायदा और हुआ कि अभी मगर मुझे मीन्स कहीं भी अगर मैं डस्ट या ऐसा कुछ रहता है और मुझे कफ की अगर थोड़ी भी बनती है तो ऑटोमेटिकली वो बाहर आ जाती है।
ठीक है, पहले वो बाहर नहीं आती थी
नहीं, पहले बाहर नहीं आती थी, पहले सूखी ही रहती थी।
और पहले आपको एंटीबायोटिक का कोर्स करना पड़ता था।
हाँ जी, हाँ जी
ठीक है, और कितने दिन कोर्स करना पड़ता था एंटीबायोटिक का पहले?
सर, वो भी लगभग हफ्ते पंद्रह दिन ऐसे कोर्स चलता था।
बस वहीं जे रुद्र जी, मैं आपके माध्यम से हमारे सभी लोगों को यही बताना चाहता हूँ कि जिस प्रकार से कोई सिंपल सीजनल प्रॉब्लम में एलोपैथिक मेडिसिन काम करती है, उसी प्रकार से उतने ही समय में आयुर्वेद मेडिसिन भी काम करती है, उतनी ही फास्ट काम करती है, जो आपने अभी अनुभव करके देखा। ठीक है, तो आप भी ऐसे सीजनल प्रॉब्लम वाले प्रॉब्लम वाले जो पेशेंट रहते हैं जिनको सीजनल प्रॉब्लम है, क्या कहना चाहोगे?
मैं ये कहना चाहूँगा कि आप अगर एंटीबायोटिक लेते हो, इससे आपकी इम्यूनिटी एक तो कमज़ोर होती जाती है। आप जितने एंटीबायोटिक लेते हो आपकी इम्यूनिटी उतनी ही धीरे धीरे पीरियड्स पे आपकी कम होती जाएगी। बट आपका आयुर्वेदिक से क्या रहेगा, एक तो आपको इससे आपकी बीमारी खत्म हो जाएगी और इससे आपका कोई निगेटिव इफेक्ट नहीं रहेगा आपकी बॉडी पर।
ठीक है, और आपका शरीर में अच्छी स्फूर्ति लग रही है अभी पहले से, यानी हंड्रेड परसेंट सिर्फ सात दिन में ठीक हो गया विदाउट एनी एंटीबायोटिक।
हाँ जी सर, हाँ जी, हाँ जी सर, हाँ सर,
खूब खूब धन्यवाद, नमस्ते।
नमस्ते सर।